મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું. ઉલ્લેખનીય છે કે મહેસાણા જિલ્લામાં ગત રાત્રિએ ભારે પવન, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે મહેસાણા જિલ્લામાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરી ખેડૂતોના જે ઊભા પાક હોય છે તેમને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે હાલમાં વળતરની આશા રાખી રહ્યા છે.
ચૌધરી ગોવિંદભાઈ લવજીભાઈ.
ગોવિંદભાઈ, અત્યારે જે વર- કમોસમી વરસાદ પડ્યો, શું કહેશો એ બાબતે?
કમોસમી વરસાદના કારણથી અમારે જુવારના પાકને નુકસાન, અજમાના પાકને નુકસાન છે. ઘણા ખેડૂતો એમને ઘાસચારાને નુકસાન છે, પત્રો ઉડાડી મેલ્યા છે.
શું માંગણી છે હવે તમારી?
માગણી તો જે સરકાર હાલે કોઈ સહાય કરે. આ ખેડૂતોની ઝાડ પાકમાં આવેલી કોળીઓ છીનવાઈ ગયો.
કયા કયા પાકને વરસાદ?
જુવાર છે, અજમો છે, લસકા છે, બીજના લસકા એ પણ ફેલ ગયા છે.
પશુઓ માટે જે આપવામાં આવતું ચાર છે, પહેલા મોંઘું હતું, હવે વધુ મોંઘું થશે એવું લાગે?
આ વધુ મોંઘું થશે, કેમ કે ઝાડ આ પલળી ગયેલી, કોઈ કોમમાં નહીં આવે પૂરા એના, એટલે ભાવ એનો ડબલ હાલવો પડશે. અત્યારે હાલ પૂરા શું જ નહીં ઘાસના, ઝાડના, જુવારના.
ગઈકાલે પવન સાથે વરસાદ પડ્યો, શું કહેશો એ બાબતે?
ગઈકાલે કમોસમી જે માવઠું થયું, વરસાદ પડ્યો, એના કારણે હવે જુવાર અમુક તો આ જુવારના લણવા ઉપર આવેલા ખેડૂતોના એ પણ જમીન દોસ્ત થયા. પાણી સાથે અજમો, ખેડૂતોને ખવડાવવા માટેનો જે ઘાસચારો ખેતરમાં પડ્યો હોય, ઘઉંનું ભૂસું હોય, એને પારાવાર નુકસાન થયું ગઈકાલે.
કેવી સ્થિતિ છે અત્યારે?
હાલ તો ખેડૂતોને ઉપર આકાશ ને તો ધરતી એવી ખેડૂતોની પરિસ્થિતિ. હર સિઝનમાં એકાદ માવઠું તો અસર કરતી જ હોય સીધી ખેડૂતોને.
અત્યારે કયા કયા પાક?
અત્યારે જુવાર, અજમો, ખેડૂતોનો ઘાસચારો પશુઓ માટેના.
કહી શકાય છે કે મોંમાં આવેલો જે કોરીઓ છે છીનવાય છે?
હા, હાલ ખેડૂતોને જે પશુઓને ખવડાવવા માટેનો જે અગત્યનું ઘાસચારો એને મોંમાં આવેલો કોળીઓ ઝૂંટવાય એવું લાગે.
પાકને કયા પ્રકારનું?
પાક જમીન દોસ્ત થઈ એટલે નીચે વરસાદ સતત ચાલુ રહે તો બધું ખોવાવાની પૂરી શક્યતા.
પાક સહાયની માગણી?
હા, ખેડૂતોને બીજી જેમ રાહતો સરકાર આપતી હોય એમ ખેડૂતોને પણ તાત્કાલિક અસરથી સહાય સહાય ચૂકવવી જોઈએ એવી.